ચાંદલોડિયા અયોધ્યા ધામ ખાતે ભાગવત ગીતાના પાઠ અને પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો અમદાવાદના ચાંદલોડિયા તળાવ પાસે આવેલા અયોધ્યા ધામ ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચની બહેનો દ્વારા આગામી આવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ભાગવત ગીતાના પાઠ અને પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે ચાંદલોડિયા વોર્ડના કોર્પોરેટર રાજેશ્વરીબેન પંચાલ અને નરેન્દ્ર મોદી વિચાર મંચના મહિલા કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી ભાગવત ગીતાના પાઠ કર્યા હતા.
આજે ચાંદલોડિયા વોર્ડમાં મીનાક્ષીબેન પટેલ, જેઓ બોડકદેવમાં રહેવાનું છે, તેઓ નરેન્દ્ર મોદી વિચાર મંચમાં પ્રમુખ છે અને સાથે એમની બહેનો આવ્યા છે. અને આજે નરેન્દ્ર મોદી સાહેબની જે જન્મદિવસ આવે છે સત્તરમીએ, એ નિમિત્તે ચાંદલોડિયા વોર્ડની અંદર એકસો એક બહેનોને ગીતાનું પાઠ કરાવવાના છે. સાથે સાથે ભાગવત ગીતા અહીંયા બધી જ બહેનોને એમને હસ્તકે બહેના બહેનોને આ વિતરણ કરવાના છે. અને સાથે નરેન્દ્રભાઈનું દીર્ઘાયુ થાય એના માટે બધી જ બહેનો અહીંયા પ્રાર્થના કરશે. આ અયોધ્યા ધામ છે ચાંદલોડિયામાં, એમાં આજે બધી બહેનો અહીંયા અમારા વિસ્તારની ઉપસ્થિત રહી છે. અને આજે આ કાર્યક્રમમાં બધાને ઉત્સાહપૂર્વક નરેન્દ્રભાઈ હોય એટલે તો કંઈ કહેવાની વાત જ ના હોય, એટલે ખૂબ સારો કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે.
નરેન્દ્ર મોદી ભાઈ સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે અમદાવાદ પશ્ચિમ ઝોન અધ્યક્ષ મીનાક્ષીબેન પટેલ, હું આજે ઘાટલોડિયા ચાંદલોડિયામાં એકસો એક બહેનોને ભાગવત ગીતા આપવાનું આયોજન કર્યું છે અને નરેન્દ્ર મોદી ભાઈ સાહેબના જન્મદિવસ વિશે અમે બધી બહેનો બારમા અને પંદરમો અધ્યાય આજે ગાઈને પ્રાર્થના કરવાના છીએ એના જન્મદિવસ વિશેની.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હેમા પટેલ છે. હું પશ્ચિમ ઝોન અધ્યક્ષ મીનાક્ષીબેનના અંડરમાં મંત્રી તરીકે મારી કાર્ય બજાવી રહી છું. આપણે આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મીનાક્ષીબેને પટેલે ચાંદલોડિયા વિસ્તારમાં એકસો એક બહેનોને ગીતાનું વિતરણ કરવાનું સુંદર આયોજન કર્યું છે અને આપણે બારમો અને પંદરમો અધ્યાય વાંચી અને નરેન્દ્ર મોદી સાહેબને એમની જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે અમે ભેગા થયા છીએ. તો એમના જન્મદિવસનું એમનું આગળ દીર્ઘાયુ થાય અને આપણા દેશનું કલ્યાણ કરે એના માટેનો અમે ખૂબ ખૂબ એમના આભાર બી માનીશું અને એમના માટે પ્રાર્થના બી કરીશું.